આજે મહાશિવરાત્રિનો પાવન પર્વ નિમિત્તે સૌરાષ્ટ્ર સહિત રાજકોટભરમાં શિવાલયોમાં શિવભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. શહેરમાં કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિના ભક્તો શિવભક્તિમાં લીન જોવા મળ્યા છે. વહેલી સવારથી જ ભક્તો કાશી વિશ્વનાથ મહાદેવને જળાભિષેક, વિદ્યાભિષેક, પંચામૃત ચડાવી પૂજન અર્ચન કર્યા હતા. કાશી વિશ્વનાથ મંદિર 117 વર્ષ જૂનું સ્વયંભૂ પૌરાણિક મંદિર છે. ભક્તો દ્વારા કાશી વિશ્વનાથ મંદિરને છોટે કાશીની ઉપમા આપવામાં આવી છે. વહેલી સવારથી કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરમાં હર હર મહાદેવના નાદ ગુંજી ઉઠ્યા હતા.
જય મહાદેવ, હર હર મહાદેવ. ભગવાન શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર રાજકોટમાં સદર વિસ્તારમાં કાશી વિશ્વનાથ પ્લોટ, પ્રદ્યુમનનગર પોલીસ ચોકીની બાજુમાં આવેલ છે. આ મંદિર 117 વર્ષ જૂનું છે અને ભગવાન આજના દિવસે મહા મહિનામાં મહાશિવરાત્રિનો મહોત્સવ છે અને ભગવાન મહાદેવની બપોરના 12 વાગે મહાઆરતી થયેલ છે અને ત્યારબાદ બધા ભક્તજનો માટે, સેવકો માટે અહીંયા મહાપ્રસાદનું આયોજન કરેલ છે, જેમાં સંપૂર્ણ બધું ફરાળ છે અને ભાવિકો બધા પ્રેમથી અહીંયા પ્રસાદ ગ્રહણ કરે છે અને ભગવાન એમની ઈચ્છાઓ બધી પરિપૂર્ણ કરે છે. જય મહાદેવ, હર.